નાની ઉંમરમાં મેં ગુનો કરેલ હતો, તે સંજોગો દ્વારા ભૂલથી ગુનો થઈ ગયેલ હતો અને સારી સલગત ચાલ ચલગતના લીધે જેલમાં સારી વર્તણૂક રાખી મેં આજીવન કેદની સજા પૂર્ણ કરેલ છે અને સરકારશ્રીને તેમજ વડી કચેરી જેલ ડીજીના આભાર સાહેબ મને માફી બાકીનો સજા માફ કરી મને જેલ મુક્ત કરેલ છે. જેથી હવે હું સારી સાલગત બારવી રાખી બારવી રાખીશ અને એ એ બદલ હું ખાતરી આપું છું.
આગળ જતા જે તમને આજે લોકોને શું સંદેશ આપો છો?
લોકોને કે આ ભૂલચૂક દેવ, આ ગુનાઓ કરવો નહીં, ગુનાઓ કરવા નહીં, શાંતિથી ઘરે રહો, સમાજમાં રહો, આ કરાય નહીં. મને એ વાતનો અફસોસ છે.
જેલવાસ દરમિયાન તમારી કોઈ આવક થઈ કે કેમ?
હા, મેં વોર્ડરની કામગીરી બદલ મને અને વહીવટની કામગીરી બદલ મને અઠ્ઠાવન હજાર રૂપિયા કુલ મળેલ છે, જે મારી રકમ બાર કામમાં આવશે.
મારું નામ છે ફકીર મોહમ્મદ અહમદ સંધી, રહું છું સુખના ચોક કિશોરીવાડામાં. હું જેલના અંદર સત્તર વર્ષથી જેલ કાપું છું. હું જેલના અંદર કામગીરી કરતો હતો ઓર્ડર વોચમેનની, ને મારાથી ગુનો થઈ ગયો. ભગવાન એવો કોઈને ગુનો ના કરાવ્યા ને આ આવો ગુનો કરે તો આખા પરિવાર હેરાન પરેશાન થાય, બધા મા ભાઈઓ કુટુંબ બધા હેરાન થાય, એટલે આવો ગુનો કરવાનો નહીં. ને હું જેલના અંદર વોચમેન તરીકે કામ કરતો હતો અને સરકારે મને કામગીરીને પસંદ કર્યો એટલે મને સરકારે હુકમ મુક્ત કર્યો.
કેવું લાગે છે તમને મુક્ત કર્યા છે?
મુક્ત કર્યો, મને આમ આનંદ થયો ને સાહેબોને સિપાહીઓને બધાને મારી કામગીરી પસંદ આવી એટલે હું કામગીરી કરતો હતો.
શું પ્રેરણા આપો છો લોકો?
બધાને સારું અને ભગવાન કોઈને આ બાજુ મોકલે નહીં એ આપું છું.
મારું નામ એચઓ વાળા, અધિક્ષક જુનાગઢ જિલ્લા જેલ. જિલ્લા મેજિસ્ટ્રેટ અને કલેક્ટર શ્રી જુનાગઢના અધ્યક્ષપણા હેઠળ તારીખ ચાર સાત બે હજાર ચોવીસના રોજ તથા સત્તર દસ બે હજાર ચોવીસના રોજ યોજાયેલ જેલ સલાહકાર સમિતિ અત્રેની જેલ ખાતે મળેલ, એમાં બે કેસની સમીક્ષા કરેલી અને વહેલી જેલ મુક્તિ અંગેની મિટિંગ કરવામાં આવેલ. આજરોજ સરકારશ્રીના હુકમ તથા પોલીસ મહાનિર્દેશક શ્રી જેલ અને સુધારાત્મક વહીવટની કચેરીના doctor Shri K L N Rao સાહેબના પ્રયત્નો થકી આજરોજ અત્રેની જેલના પાકા કેદી ઉપેન્દ્રસિંહ માનસિંહ રાજપૂત તથા ફકીર મહમદ આહમદભાઈ સંધીનાઓને બીએનએસ કલમ ચારસો તોતેર વહેલી જેલ મુક્તિ અન્વયે સરકારશ્રીએ ઉપરોક્ત બે બંદીવાનોને બાકીની સજાનો ભાગ માફ કરતા આજરોજ આ બંને કેદીઓ જેલ મુક્ત થાય છે. અત્યાર સુધીમાં અમારી પાસે આજીવન કેદના કુલ ચોવીસ કેદી હતા, એમાંથી અઢાર પુરુષ અને એક મહિલા એમ કુલ ઓગણીસ કેદીઓનો અત્યાર સુધીમાં છુટકારો સરકારશ્રી દ્વારા સરકારશ્રીના હુકમથી છુટકારો થયેલ છે.
જી સર, આ કેટલા વર્ષથી જેલમાં હતા અને કેવડી ઉંમરના હતા?
આ બંને કેદીઓ સત્તર વર્ષ અને પંદર વર્ષ એમ એવો સમયગાળો કાઢેલો, પણ કોરા ચૌદ વર્ષ પૂરા થાય એટલે એમની કમિટીમાં બેસાડવાની લાયકાત થઈ જાય. એટલે
સરકારનું જે કઈ રીતનું વલણ હોય છે, જે કેદીઓ હોય છે એના માટેનું કઈ રીતનું આગળનું વલણ હોય છે?
સરકારનું સારી ચાલચલગત ધરાવતા કેદીઓ હોય, જેલમાં રહી અને સુધારાત્મક વહીવટની કચેરી છે એટલે જેલમાં સુધારા ઉપર હોય, સમાજમાં પુનઃસ્થાપન થાય એવા સરકારશ્રીના પ્રયત્નો હોય છે.